NARMADA જિલ્લાના એકતાનગર ખાતે Gujarat State Legal Services Authority દ્વારા SUPRIMCOURTના જજ ભૂષણ રામકૃષ્ણ ગવઈની અધ્યક્ષતામાં mega legal awareness and empowerment camp યોજાયો હતો. નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી નાલસા દ્વારા સૌને ન્યાય થીમ પર આયોજિત આ કાર્યક્રમમાં આદિવાસી સમુદાય માટે કાયદાકીય હકો અને સરકારી યોજનાઓ અંગે આદિજાતિ નાગરિકોને જાગૃત કરાયા હતા. ન્યાયમૂર્તિના હસ્તે વિવિધ સરકારી યોજનાઓના લાભાર્થીઓને સહાય લાભોનું વિતરણ કરવામાં આવ્યું. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા રાજ્ય અને કેન્દ્ર સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભો અને માર્ગદર્શન એક જ સ્થળેથી સરળતાથી જરૂરિયાતમંદ લાભાર્થીઓને મળી રહે તે માટે મેગા લીગલ કેમ્પમાં યોજનાકીય સહાય, પ્રાકૃતિક કૃષિ, શિક્ષણ, આરોગ્ય સહિતના જુદા જુદા અઢાર સ્ટોલ્સ ઊભા કરાયા હતા. આ નિદર્શનને જજ બી આર ગવાઈએ ખુલ્લું મૂક્યું હતું. ન્યાયમૂર્તિગણે સ્ટોલનું નિદર્શન નિહાળી અને સ્ટોલ ધારકો સાથે આત્મીય સંવાદ કરી પ્રોત્સાહિત કર્યા હતા. ઉપરાંત પીક ઓટો ચલાવી અને રોજગારી મેળવી આત્મનિર્ભર બનેલી મહિલાઓ સાથે સંવાદ કર્યો હતો.